હા મિત્રો, જે બે કલાકારો અત્યારે ચર્ચામાં છે, ગબ્બર ઠાકોર અને ઈશ્વર ઠાકોર, એ વિસ્તાર બનાસકાંઠા જિલ્લાના ક્યાંક ને ક્યાંક સમાજનું બંધારણ એ બંને કલાકારોએ ઉલ્લંઘન કર્યું, એના માટે ખૂબ અત્યારે સોશિયલ મીડિયામાં એમનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. પરંતુ આ બંને નેતાઓ અત્યારે સોશિયલ મીડિયા પર ફરી માફી માંગવાના બદલે અમે કોઈ ગુનો કર્યો જ નથી, અમે બંધારણનું ઉલ્લંઘન કર્યું નથી, એવું સોશિયલ મીડિયામાં એનો વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તો વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર સમાજે એક બંધારણ નક્કી કર્યું છે કે ભાઈ આપણા સમાજમાં વધતો જતો જે ખર્ચો ઓછો કરવા માટે અને સપા સમાજમાં એક એમ કહેવાય કે વધારાના ખર્ચાથી ગરીબી દૂર કરવા માટે એક સમાજે નક્કી કરેલું બંધારણ એ વિસ્તારના જે લોક કલાકાર જ આ બંધારણ તોડી નાખ્યું. તો મિત્રો, વિસ્તારમાં ડીજે હોય, જે દારૂ હોય, સોના ચાંદીના ઘરેણાં, અત્યારે ખૂબ મોંઘવારીના સમયમાં જે ગરીબોને આ મારી પાડવાના હિસાબે વધતા જતા ખર્ચાને અટકાવવા માટે સમાજનું બંધારણ ત્યાં બનાવવામાં આવ્યું, પરંતુ એ વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક આ કલાકારોએ આ બંધારણનું ઉલ્લંઘન કર્યું અને એ વિસ્તારમાં જે બંધારણના પણ ધજાગરા ઉડાવી દીધા. વાત કરીએ તો આ ગબ્બર ઠાકોરે એક વીડિયો શેર કર્યો છે, એ પહેલાં વીડિયો આપણે જોઈ લઈએ કે ગબ્બર ઠાકોરે શું કીધું છે.
જય બાબારી, જય રામાધણી, જય સદારામ બાપા. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે કે ગબ્બર ઠાકોરે અને અર્જુન ઠાકોરે જે આપણે ઠાકોર સમાજમાં જે બંધારણ થયું હતું એમનો નિયમનું ઉલ્લંઘન કર્યું છે. તો મિત્રો, તમે બધા જે આપણે જે સોળ નિયમોનો બંધારણ થયું છે એમની પોસ્ટ હું તમને આ વિડીયોમાં મૂકું છું, તમે બધા વાંચી લેજો. આપણે સોળ જે નિયમ બનાવ્યા એમાંથી એક પણ નિયમનું આપણે ઉલ્લંઘન નથી કર્યું અને તમે થોડું ધ્યાનથી વાંચી અને જોજો તમારું શું કહેવું થાય છે. અને જે અમારા વિરોધીઓ છે એ તો વીડિયો બનાવે જ છે કે અમને ઉલ્લંઘન કર્યું છે, પણ તમે બધા આ પોસ્ટ વાંચો અને જે આપણે સોળ મુદ્દા છે અમે એક પણ મુદ્દાનું ઉલ્લંઘન નથી કર્યું. બધાને જય માતાજી, જય સદારામ બાપા.
હા મિત્રો, આ કલાકારે કહ્યું કે ભાઈ અમે કોઈ પ્રકારનું બંધારણનું ઉલ્લંઘન કર્યું નથી, લોકો ખોટા અમને બદનામ કરવા માટે અમારી પાછળ પડ્યા છે અને આ આ આખા સમાજને અમારું નામમાં બદનામ કરવા માટેનો એક જે દુશ્મનો અમારી પાછળ પડ્યા છે એવું આ લોકોનું જે કલાકારોનું કહેવું છે. પરંતુ જે લોકો એ સમાજના લોકો પણ ક્યાંક ને ક્યાંક આ કલાકારો ઉપર વિખરી રહ્યા છે, કારણ કે ખરેખર આ ડીજે ઉપર ચડીને એ લોકો બંધારણનું ઉલ્લંઘન કર્યું છે. સમાજનું બંધારણ જે ઘડવામાં આવ્યું હતું આ બંધારણના ધજાગરા ક્યાંક ને ક્યાંક કલાકારોએ ઉડાવ્યા છે. તો મિત્રો, તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. તમારા મતે શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.